આનો આખો દાડો પાણી વાળી વાળી હું તો થાકી ગયો, મારા હારાનો કંટાળો આવે છે. હવે તો શું જવું જ નહીં. કાલે તો મારા છોકરાને કાઢો જ પાણી વાળવા. મને શું જવાનું નહીં, મને તો થાક લાગી છે. અરે અરે અરે, મને તો કમળો દુખાવા મળી અત્યારે તો. ગના, ઓ ગના, પાણી પાણી લાગે બેટા.
હા,
હવે તો સાતમાં દુખાવા જેવું થાય છે લે.
લાવું.
જલ્દી લાવજે બેટા ગના. હા યાર, ધક ધક થવા મળ્યું છે જોરથી, ધક ધક ધક. બેટા ગના, કેટલા રહ્યો? પાણી લાગે કે બેટા?
લાવું.
અલે આ હોય તો રવાતું નહીં ને. એટલે ગોરી બોરી ના લેતા અંગાતી.
ગોળી જ નહીં.
નહીં ગોરી ઘરમાં?
ના.
ઓ, સાતીમાં બહુ દુખાવો થાય. એમ કરતી આપણે સૈલા કાકાને બોલાવી લેતા જા.
હા.
જા, ફટાફટ બોલાવી લેતા.
સૈલા કાકા, ઉઠો કે સૈલા કાકા.
હું થયું?
પેલા છાતીમાં દુખાય છે.
કને?
અમારા બાબાનું.
અલે આ ઈવોને શું થયું છે? હેને દુખે છે?
લેટા જલ્દી.
અલ્યા ભાઈ, તું જલ્દી આવ કે ભાઈ, હોય તો મને સાતમાં દુખાવો થાય છે ને હવે પેટમાં દુખાવો થાય છે, મને તો રવાતું નહીં.
શું થયું છે લાલભા? અલે હેને દુખે છે પણ?
આ બધું કચ્ચે કચ્ચે હા, જલ્દી દુખાવો બોલાવો, ડોક્ટરને બોલાવો, ડોક્ટર બોક્ટર બોલાવો.
અલે આ હવે દુખે છે? હું ઉભરા પેલા વિજુભાઈ પાડોશીને બોલાવતા બે જણા.
હા, ઘરમાં કોઈ ગોળી બોરી પડી હોય તો લાગી મને કરું.
એ ઘણા ગોળી છે લે.
ના, ગોળી ઘરમાં નહીં.
હા,
હાલે હું પેલા બાજુમાં બોલાવતા તું જોજે હો બાબા.
જલ્દી જા, જલ્દી જા,
હા
હા જોજે, હું બોલાવતા હું.
હા,
તું જા. પેલી ચોક ગોળી બોળી પડી હોય તો ખોર, જા જલ્દી ખોર.
ઉભરો ખોરતા મળે. ના, ગોળી તો નહીં મળ.
નથી મળતી?
ના.
સારું ચાલ હે, તારા કાકાને બૂમ પાડ. એટલા રહ્યો. અરે
કાકા.
એ હેડજો વિજુભા, એ વિશુભા ઉતાવળા હેડજો.
પણ એમના તમે ઉતાવળા, અમે તાપતા તાપતા આયા છીએ ને.
શું તો હું યાર
તો પછી પણ હેડો તો ખરા યાર, કહું છું તમને, કહું
પણ થયું છે હું એ કયો?
શું થવું એમ કે
છું પણ હેડો કે પેલા મારા ભાઈને દબોણ થાય છે છાતીમાં.
અરે દબો તો અમે આયુર્વેદિક દવા ડોક્ટર છીએ બીજું પણ આયુર્વેદિક.
અરે માર બૂટ પહેર્યા.
તમે આ સો હેડજો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હેડો ને. જોયું બૂમો પાડે છે.
પેટમાં દુખે છે, મને પેટમાં દુખે છે, છાતીમાં દુખે છે.
એ તું પાણી ભર, પાણી ભર દાદા, બધા જલ્દી પાણી ભર.
એટલે વિધુભા, ઓ તો કિડની ફાટી જાય છે.
અલે આવું કરો છો લે?
ઓલ્યા, હું કિડની ફાટી ગઈ જો.
મારી જાય છે મારી.
અરે યાર, તમે છો પીઓ તમે હા ખો કે વાંચતા લાલભા.
અલે દવાખાને લઈ જશે. અલે મને રવાતું નહીં, પાણી નહીં
અરે લાલભા, પાણી પાણી.
લે ઘણું મેં લેજો પણ
અલ્યા, મને છાતી દુખે છે, પેટમાં દુખે છે.
હું જોઉં. ઉભા રહો, ઉભા રહો.
અલે રવાતું નહીં, કોક કરો કે લે.
ગોળી ગળી હોય કિડની ફાટી, ફેફસો ફાટી ગયો છે.
તો પછી હું વાત કરો, ખાવો પડે છે.
ઓહો.
મારા દવાખાને
અરે
યાર દવાખાને લઈ જાવ ફરી, ઓન નકર જતા રહીએ તારે તારે.
અત્યારે છો દવાખાને લઈ કયો
દવા ચમ
જલ્દી.
તો પછી
સાધન નહીં મળે અરે સાધન તો આપણે પેલા ઉજ્જવલભાઈ નું બોલાવીએ છીએ.
તારો આયુર્વેદિક
એ
અરે વાતો નહીં કરો, દવાખાને લઈ જાઓ.
અરે પણ આયુર્વેદિક ડોક્ટર છે અમે,
એ નંબર હોય તો ફોન બંધ કરો.
અરે
કરો કે યાર ફોન કરો તમે.
એ ઉજ્જવલભાઈને ફોન કરો, નંબર હોય તો
આયુર્વેદિક ડોક્ટર નહીં આપણે તો.
ઉભા ભલે એ ફેફસો ફાટી ગયો છો આનો.
આ નંબર લગાવ, નંબર લગાવ, ફોન લગાવ, નંબર લગાવેલો છે.
આ સપાટી ગયો છે મારો મારો ફાટી ગયો છે.
અરે આ લાલભા જતા આ લાલભા જતા રે
લે લગાવજો તો.
અરે
તો હું આ છોકરાનું હું કોણ બધું કોણ પેના હે મને.
તાને કોણ પૈના હે મારા ગંડ્યા અમારા ગંડ્યા
અરે હજી જરો શિયો ઉગા છે યાર, હાકો તમે.
રાખો તો યાર.
લે
હાલો,
ગંડ્યા ગંડ્યા
છોકરાનો હું થહે કોઈ થઈ જાય તો.
હા ઉજ્જવલભાઈ, આવજો પેલો ઇકો લઈને હો જલ્દી ફટોફટ. અરે આ લાલભાની ફેફસા ફાટી ગઈ, કિડની ફાટી જાય છે.
અલે
હા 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 હા, જલ્દી આવજો.
તમે શું થાય છે તમે? એ આગો રાખ તું, આગો રાખ. હું તને હું
મને છાતીમાં દુખાય છે અને પેટમાં દુખાય છે.
છાતીમાં દુખાય છે?
તો તો અટક. અરે હા,
પકડ કે પકડ ઊભો શું હોય?
પકડો કે યાર.
તમે કયો છો બીજું?
અલ્યા તમે વાતો કરો, આ તો ભાઈ નાખો આયો તો
અરે તમે કયો છો પણ કિડની ફેલ થઈ ગઈ,
જાઓ તો લ્યા.
કિડની કે અરે હું જોયું તો ફેફસો ફાટી ગયો છે.
અલ્યા પેલા
અલે વાતો
અટક આવી ગઈ.
બધી વાતો જવા દો લે, દવાખાને લઈ દો.
કર્યા વગર પેલી ગાડી કેટલા રહી? ફોન
કર્યો ફોન કર્યો તા?
કરે
ફોન કર, અટક આવી ગઈ છે.
ગતિએ બાપ
હું જોઈ આવું ગાડી આવી છે.
એક કામ કર્યું,
વાત
હા
ફોન પેટ કાપીને આપણે તો ઓપરેશન કર્યું
નહીં.
અલે એમ ના કરે મોણે જતો રહે.
નહીં ના થાય યાર.
તો ડોક્ટર ઓપરેશન જ કરે છે.
અલ્યા તું દવાખાને ફોન કર, દવાખાને ફોન
અરે
અરે યાર, મને તો પાટું મેં.
બોલાય, ડોક્ટર બોલાય,
અરે
ચાલો બા એ ઉપર ઈકો બાર આવી હું જોતા હું.
હા હા જોતા આવજો તમે.
તમે પર ના છો યાર.
હા હા
હા
આટલો પેલા છે મોણે શાનો ભૂલ પડી જાય તાને.
હા,
નહીં જોતા વાળો.
એ તો ફોટું હોય લેવાનું.
તું તાર જજો. તમે મને કાતરા લો, ઘેડા દોરી આલો, લુગડો જશે ઓન પેટ કાપીને વાંધું પડે યાર.
ના લે પણ એમને હું શુભા પેટ કાપી જાય
અરે ડોક્ટર કને લઈ જઈએ છે ને.
પણ ડોક્ટર શું કરે? પેટ તો કાપા તાણે શું કરે?
ભાઈ તો.
પેટ નહીં કાપવાનું લે, પેટ નહીં કાપવાનું.
અરે પણ અરે કાપવા દો યાર, તમે હું લાફાન બાફા મેળ યાર. અરે આ તો સલબા તો ખાલી ગોળથી લાફાન
બોલો.
અરે
મેળ યાર.
અરે પણ શું થાય
વેદના છે એવી ભાઈ દુખાય છે ઈવોને.
પણ વેદના પણ હું કહું છું પેટ કાપે એમ કહું છું.
અલ્યા પેટ કાપવાનું ના હોય લે,
ડોક્ટર પાર લઈ જઈએ છે, ડોક્ટર પાર લઈ જઈએ
હવે આયુર્વેદિક ડોક્ટર નહીં, આયુર્વેદિક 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 ડોક્ટર નહીં આપણે.
આયુર્વેદિક નહીં.
સર. પણ ડોક્ટર પણ ગાડી ફોન કરી પેલા બીજું પર લેવા જાય, ગાડી લઈ જઈએ ડોક્ટર પાસે.
ગાડી આવત છે.
મામે
આવે
હવ આવત છે, વાત થઈ જઈ.
મામે મારી ગયો લે મામે.
એ તો હું ઊભા કરજો,
ઉભા નહીં પણ ઈકો વગર મતો હે નહીં. હું આનું થાકીને બહાર લઈ જા પણ
ભાઈ લઈ લે
તો હું જા તો કરવા પડી તો આવડા મોટા માણસ યાર.
ગન્યા મારો ગન્યો ગન્યો કુવારો લઈ જાય, અરે ગન્યો મારો કુવારો લઈ જાય.
અરે ના ના, તમારે કન્યા તો અમે પેની આવ્યું, કન્યાની જિમ્મેદારી. ના ના, કન્યા કન્યા બારી આપી લઈ આવ્યું.
અલે હું નહીં પણ હું નહીં, હું શું ને પેણા વાળો ગણીએ ને.
શૈલા ભાઈ ભાઈ મારા
ઈકો ઉપર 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 હું જોઉં. અરે આ બસ ઉપર આઈ ઈકો આવી જવા દો પછી થાકીને બહાર લઈ જઈએ શું આને.
અલ્યા મારું
અને આ જતા રહો તો ઘરને જવાબદારી આપણે લઈ પર પહેરાવાની.
હા ઇન પાકમાં જમે છે આવે છે.
કાળી દોરી બોબડી લંગડી બોબડી કે જે હોય બહુ લઈ આવી પડે.
ના ના સાચી વાત છે, લઈ આલી પડે.
લઈ આલી પડે યાર.
આ બધું ઈકો આવી જોજો મોટું પાઉ ઈકો આવી જોજો.
લે
જોજો, આવાજ છે યાર બસ.
આઈ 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 લો ઉઠાવડો ઉઠાવડો.
આઈ લઈ લેજો લઈ લેજો લઈ લેજો.
અલ્યા શેવડી તો પાડો.
અરે યાર મને તો
ચલો તો પકડો.
અરે ઉભા ના રહેવાય યાર, અમુ ઉભા રહેવાય એવું નહીં. તમે કે તમે ઘેર ઓપરેશન કરું
તમે ઓપરેશન કર્યો ને તો મોણે જતો રહે.
એવું છે?
એ ઘણા અંગાજે
અરે આયુર્વેદિક ડોક્ટર છે ને આપણે યાર મોણ જતો હે.
મારા બેટા કન્યા, મારો કન્યા, મારો કન્યા,
એ આ થારું બહુ લઈ લો કે પેલા પગોમાં આવે છે ને.
કન્યા બેટા.
લો રાગ રાગ ઉતારો.
લે ઉતરો કે વિશુભા.
અરે યાર
અલે આ
અરે
અરે
વિશુભા તો શું છે?
અલે આ જાવડી ઉતર.
ખાઈ લે તો યાર હું છે.
પરો ના બધા.
અરે બાપા, પેટમાં વાત નહીં લે, છાતીમાં નપરાતું નહીં.
અરે ના રે ભાઈ યાર, તમારે તકલીફ અમને ખબર છે, પણ આમ શું કરીએ કે આમ રપત છે રપત છે.
એ આ બીડીઓ પી પીને થયો હે.
ના
બીડીઓ પીવું તારે?
ના બીજું શું નહીં પીતા.
બીજો નહીં પીતો, હું તમાકુ ખાઉં છું.
તમાકુ તમાકુ ખાઈ ખાઈ.
હા હા, મોત
હા, તમાકુ ખાઈ ખાઈ જિંદગી ચાલુ કરજો.
ભાઈ ઈકો ચાલુ કરજો ફટાફટ તો મને નાખજો. અરે હા કુક લાલ
લઈ જતા જ રહો મોય, તઈ મોય જતા રહો.
તારે જતા રહો મોત.
લાલ પતા મોય આવા ક્યારે મોય બે હપ્તો આવો.
અલે તું શું આગળ બે હતા? તારા બાપા બે હતા.
એ સાહેબ દવાખાને હતા આગળ જતા રહેજો.
ના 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 ના, અમારી જગ્યા નહીં.
એ ભાઈ
તમે અંદર તમે અંદર જતા અંદર જતા.
બરાબર બે જોઈએ સલુબા.
અલે મારી જગ્યા તો કરો.
લબડી લબડી પા પાછળ
અલે આગળ બેસો તઈ.
ના, આગળ નહીં બેહવાનું મારે.
લબડી પા લબડી લબડી પા
હા, લાંબી પર
જલ્દી કરો.
લબડી પા પણ હેડો લબડી પા ચાલે.
ના, મને નહીં ફાવતું હોય.
આ દવા તો
અલે આ તઈ આગળ બેસો તું પણ.
પણ બે આગેવાન જીવ જાય છે તમને બે
ના,
ઓય બેસો.
હવાની
અલ્યા બે હો, અલ્યા બે હો, મરી જાઓ તું.
હો માં બેસો. ઓય ઓય હો માં હો માં જગ્યા છે.
ઓય ઓય મરી ગયેલા.
ના ના, ઉપર ઉપર ગોટું બતાય થોડા પાછું જતા ગોટું બતાય થોડા.
અરે બે હવાની ઉકાર રાખો યાર.
અરે તમને ખબર નહીં પડતી હજી.
ચમ
લે આઈ જવાનું હોય.
લ્યો.
હા,
અલ્યા એવું તો બહુ ઉતરી પડું કહેતો હતો.
ના ના,
અરે ના ના
અરે ના યાર, તમને ના ઉતરાય.
અલ્યા ફટાફટ
ચાલે ખુલ્લું રવા દે ક્યાં.
ભાઈ, જવા દે ફટાફટ જવા દે.
અરે ડ્રાઈવર જવા દે ભાઈ, તું દવા કરવા
થોડી વાર હવે આપણે નીકળી જઈએ.
થોડી જ વાર આવી ગયું છે.
આ હોસ્પિટલ આવી જાય હે અમ.
અરે હોસ્પિટલ નહીં આવે,
હું આવી જાય
મારા
દેશી દવાખાનું આવે ભાઈ. તું આગળ. અરે તારા બાપો રહે નહીં યાર, હું કરીએ?
અહીંયા હું કદા ભાઈ રાખો છો?
એ અભિકા આ લાગતું નહીં
અલ્યા ભણી નાખજો તમે બધા.
ના ના,
પાછું બૈડી આપણે લઈ આલી પડે.
મારા
ઓવા.
અરે પણ માજી પેલા પેલા એમનામાં જે કમ્પ્લીટ છે
અલ્યા ભાઈ
અરે હું
લાલભા.
આજે આ કમ્પ્લીટ છું.
આયુર્વેદિક ડોક્ટર નહીં, આયુર્વેદિક ડોક્ટર તો પાછું હું ના પાછા આર્યા.
હા,
બસ
અરે આ ઉભા,
સમ અરે આયુર્વેદિક દવા હારી કરે છે.
અલ્યા બસે હું બસે હું ના મળી
અરે ઉભા રહો યાર, દવાખાને જઈએ છે ને ખબર પડી જાય કે તો.
અરે જો ભાઈ જા દે
તો દવા કરાવો તો હું જીવી છે
હા,
અરે કમ્પ્લીટ થઈ જાય.
લ્યા.
અરે તમે તો શું બોલો?
કમ્પ્લીટ થઈ જાય.
હા ડોક્ટર દવા લેવા જાય છે.
દવા લેવા જઈએ તો
તો
એ વિશુબા વિશુબા, બટન ખોલ દે, બટન ખોલ દે.
ડોક્ટર દવા લેવા જઈએ.
બટન ખોલ દો.
લે ઓ વાયરો આડો વાયરો.
બટન સો જબ્બો છે યાર.
અરે આ પણ વાયરોડા હતા.
અરે આ બટન
આ ગણિયાનું કોણ થાય? અરે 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 આ ગણિયાન આ જણો શિયો છે ને આ જતા રહો, શું કરવાનું કે હવે અટક આવ્યું હોય તો યાર શું
અલે કશું ના થાય, કશું ના થાય.
એ મને ફાવતું નહીં લે હોય.
કરીશ?
અરે યાર, ઓય બે જતા યાર.
હો માં બેસો તમે.
પણ ઈયા હોમાં બેસી નહીં ઠાણી ઈયા રપત રપ બીજો ને હેરાન
એ
એ એ તાર પપ્પા, આ તાર પપ્પા દારૂ પીતા લે?
કરશે ને.
હા,
અરે શું પીવું છે
દારૂ પીતા
દારૂ
દારૂ?
એ તારો
તમાકુ ખાય છે, દારૂ શું પીવું છે?
જો દારૂ પીવું છું કેટા, જો દારૂ પીવું છું.
તમાકુ થી આવું થયું છે.
એ તો પાણી હોય છે બેટા, એ તો
આરતા તમે તમે તો રોજ ખાધો.
જવાનું પાણી
તમાકુ ખોઈ છે કે?
હા.
અલે એટલા જ આવું થયું છે તાને.
તો તમા
આ ફેફસો ફાટી ગયો છે.
અલે આ નહીં ખાતો એટલી બધી થોડી થોડી ખાઉં છું.
પણ થોડી થોડી હું થાય પણ
વિશુભા, વિશુ, તમે એક વાર ચેક કરજો શું થયું હે.
પણ હું કાતો કરી ના ચેક કરું, મેં કાતો ખોવી
અલે તું ટ્રેક્ટર છે
અરે પણ હોય જોવા હાલ
અરે આ તો કાતરો ખોઈ પેલો કાતરો ખો વળી, પણ ચેક
કાતો હું કરવાની છે લે.
તો
કરો તમે.
પણ કાતો તો જો જો કે હું કહું છે
એટલે કાતર તો ગોટુબા ગોટુબા કાતર તો
તેવું કરે મારે.
ગાતર તો નહીં યાર.
દવાખાના જે પેલા તમે મહી નાખવાના છો લાગે છે.
આ ડ્રાઈવરને પૂછા શક નહીં.
અલે જવા દે એટલે ગાડી ફટાફટ જવા દે.
ના હોય ફેફસો ફાટી જવા છે રોવાને, બીજું કશ નહીં.
તો આપણે બોધી નાખીએ તો ફેફસો.
ઓરે
બોધી નાખીએ પટ્ટો કહો બસ ફારી
હા ભાઈ એસ તો એ કાતર બાતર તો ડ્રાઈવર કાતર વાતર પડી છે.
અલે મૂર્ખાઓ ના નહીં. અલે આ મૂર્ખા કાતરથી મોય પછી હિન કોઈ કઈ દવા કરે તું
કાતર પડી છે.
અરે વિશુભાઈ બધું આવે છે.
અરે બધું આપણે વિશુભાને.
તો બસ આયુર્વેદિક ડોક્ટર છે.
નહીં લે. તું આમ દવાખાનો લઈ જા લે. આવો આવો ડોક્ટર ના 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 ના
અરે દવાખાન પર દવાખાને દેશી છે આપણે જેવું આયુર્વેદિક ડોક્ટર.
ગના ઉભા તારા હેતર કેટલો છે લે?
ના કના
હા,
હેતર કેટલો છે?
ના પોસ
આ પોસ.
પોચ હેતર છે.
એક તમારું એક
પોસ હેતર છે મારો, પોસ હેતર છે.
એ એનો ભાઈ બેઠો છે, હું એનો હેતર વેચો છો લે?
અરે આ
અરે
અલે તમને હોશ કરવા બોલાવે છે કે હેતર વેચવા બોલાવે છે?
અરે હોશ થઈ જાય યાર, હોશ તારા બાપા હોશ થઈ જાય લે.
વાત થઈ જાય.
આ એનો ભાઈ નહીં બેઠો?
અરે
આ જમ્પ બમ્પ
અરે
ડ્રાઈવરે આઈ
આઈ જાય છે.
દવાખાનું આવી
આઈ
આઈ ગયો.
ગાડીમાં ગાડીમાં મહી નાખશે આલો.
ડોક્ટર ખોલ આવી ગયું, આવી દવાખાનું આવી ગયું. એ ઊંચું કરજો બીજું બા, ઊંચું કરજો.
હા ઊંચો કરું છું.
અલબત્ત ભૂત રીતો
ભૂએ છે તો ભૂએ છે ભૂએ છે. અલે મારા બધું વજન ઉઠાડો.
અલે આ હું પકડ્યો છે લે. પેલ બાજુ આગળ જજો, આગળ આગળ પકડ,
વિશુભા આવો કે યાર.
આયુર્વેદિક દવાખાનું આવી ગયું.
આઈ ગયું આઈ ગયું.
તે જોજો પેલા જોજો ફેફરો આમાં તો જોજો.
ગંદા બેટા અલે દોઢ મારું તો
ઉભા રહો ફેફરો.
આગળ જતા રહો, આગળ જતા રહો.
અડ અલસી અલસી. અરે ઘડિયાળ તાપાન તાન ચિંતા કરતી નહીં
અરે આ
અલે શું લઈને આવ્યો છો?
રે.
લે
અરે આયુર્વેદિક દવાખાનું છે.
આયુર્વેદિક દવાખાનું આ ઉદાવા યાર.
આ તો મોહણોમાં લઈને આવ્યો છો લે.
ના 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 ના, તાને
ના ના યાર દવાખાને લઈને આવ્યા છીએ તમને.
મારા છોકરા ગના.
આયુર્વેદિક દવાખાનું છે, બીજું કશું નહીં. બાપુ શિયાળો ઠંડી જતો હોય ફોન તો કર મને.
હા એ ડોક્ટર ડોક્ટર મારા ભાઈને પેટમાં ને છાતીમાં જબ્બર દુખાવો દે છે, જલ્દી મારા ભાઈને કોક થયું છે, જલ્દી
બિહારો હોય.
મારું પણ તને હું ફેફસો ફાટી ગયો છે. ફેફસો ફેફસો ફાટી ગયો છે.
ફોન બંધ મેલજો.
ડોક્ટર
ઓય સીધા કરો સીધા કરો તમે સીધા કરો સીધા કરો સીધા કરો.
અરે વિશાલ વિશુભા જોવા ગાવ યાર તમે એવું
અહીંયા સીધા કરો તો ટુંટી વાળા ટુંટી ટુંટી ફાટી જો મને.
ફેફસો ફાટી જાવ ફેફસો.
અરે ડોક્ટર
અરે અરે જોતો
હલો
અરે
યાર તો બસ જોતો જ ડોક્ટર તો બસ તો બસ પકડ ખબર નહીં પડતી.
પકડ કે તારા બાબાને પકડ પકડ કે તારા બાબાને
એ સલી પકડો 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 સીધા કરો સીધા કરો.
હા, તમે હોશ કરજો ડોક્ટર, મારા ભાઈને હોશ કરો.
ઉભા ઉભા હું ગોળી લાવું ગોળી લાવું તમે ચાલુ કરો.
કોણ
મારા ભાઈને જાણો છોકરું છે કુવારું.
પૂરું થઈ ગયું છે કશું નહીં.
અરે નહીં પૂરું થઈ ગયું જીવું છું.
એક એક ખેતર બેઠલી હું એમ કહું છું.
અલે એ આ એનો ભાઈ નહીં બેઠો, તમારે હેતર ખાવો છો?
અરે હે
અરે યાર
આ જો, આ તમે હંગાથી દવા કરાવવા આવ્યા છો કે હેતર ખાવા આવ્યા છો?
ફેફસો ફેફસો ફાટી ગયો છે.
તે હું એમ કહું છું કિડની ફાટી ગઈ છે.
ડોક્ટર ડોક્ટર યાર ડોક્ટર બોલાવ.
એટલે કિડની ફાટી ગઈ સર.
એ ડોક્ટર
એ ડોક્ટર ખોલાવો.
અલે એ
ડોક્ટર કેમ આવતા
અરે ડોક્ટર સાહેબ શું છે યાર?
ડોક્ટરે ગોળો થઈ ગયો છે.
હું સાધો
આવો કે હું હોસાઈ કઈ.
અમે
અરે દવા કાઢું છે ને માટે ઉભા હા હા પેલે તાર મો મરી જાય ને નોમાં હારું હું થયું છે પેશન્ટ દવાઈ મારી હરખી.
દવા દેશી
ફિફ્ટોની ફાટા કિડની ફાટી ગઈ છે.
ઓ મને પાકી ખબર છે કિડની ફાટી
અલ્યા તમે
ના ના,
ભાઈ. આ ડોક્ટર કોક લાયા,
એ આયા ડોક્ટર.
આવું લાયા છો? ઠંડા કોઈ મને જોવા દે.
આ યાર હોકા યંત્ર કહેવાય, હોકા યંત્ર.
અલે હોકા અંદર કેવું થાય?
કરંટ આલવામાં આવે, માણસ જીવતો હોય તો મરી જાય એમ.
અલ્યા
એના મારો
એ
પણ મરી છો જો છો મોણસ.
નહીં લે, મારો ગંજ્યો કુવાડો છે લે.
જમીન લેવા તક આપે તો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા ઉભા ડોક્ટર કર.
અલ્યા તમે શરમ જેવું છે, એનો ભાઈ બેઠો ને તમારે જમી લેવી છે.
એ ઘણા પકડ કા પકડ તા બાપા પકડ.
બીજું બા આવે છે લઈને આવ્યો જમી વેચવાની વાત.
હું શું લઈને આવ્યો છું? તમે ઓય લઈને આવ્યો છો કે?
હું તમને બોલાયા હતા, આરે છો કે હેડે આ ગાડી જોજે જમીન.
જમીનનું કરંટ છે. જમીન બે સાડી ટકા આપણા ભાગમાં જોઈએ કે અરે યાર, આ હારું ઘરને
અલે આ જમીન નહીં મારા વેચવાની, મારો સોરો ગંજો હતો.
અરે ગંદે પૈની આલ્યો મેં.
પૈણી ઘરને કાળી મસ્ત બૈરી ખોરી આલી યાર.
હા હા આ ડોક્ટરે કેટલા જો ડોક્ટરે
અલે મારો ગંજો કુવારો નહીં છે, મારો બેટો ગંજો.
એ એ એ ઓતરું બોલે છે, ઓતરું લાગે છે.
હા
નળીઓ બધી ફાટી ગઈ છે.
એવું છે.
અલે ડોક્ટર જોઈ જો લે.
ઓ વાહ, નળીઓ બધી ફાટી ગઈ છે, ઓતરું બોલે છે. આ ખુલ્યા ચીચું.
હા, આ તો ફૂલું છે. આ
અલે પાણી બોલે છે, એ તો પાણી પીધું.
અલે પાણી પીવરાય પીવરાય કરશે આપણા વિશુભાઈ પાણી પીવરાય નહીં.
લે પોણી આપો, હાથ પોણી આપો, પોણી આપો, પોણી આપો. કજમ
અલે આ પેટ્રોલ નું છે લે. અલ્યા ડોક્ટર છે કહું આ પેટ્રોલ.
આ તો લીટર પેટ્રોલ નું આ છે યાર.
પૈદો પૈદો પોણી છે, પોણી.
પૈ દો પૈ દો કઈ પોણી છે.
અલે એ મહિના ખાણા એટલે મારા ભાઈને તમે તો મારવા જ બેઠા છો લે. તો
એ ડોક્ટર કો કરો કે ડોક્ટર, એ ડોક્ટર,
ડોક્ટર,
દવા જ કરું છું ભાઈ, શાંતિ રાખ. અલે અગ્નિ મોણે જતો રહ્યો હતા. હવે આપણે કોઈ ભૂલ થઈ આવી છુપા. હા,
એ તો કહું તમે લઈને આવ્યા, હું આયુર્વેદિક ડોક્ટર નતો.
તમે બીજું પાછું કે લઈને આવ્યા છો મારા ભાઈને મહિના ખાવાના થાય.
અરે ઘેર રાત કઈ દવા
હું ગાડી ચલાવતો હતો.
અલે પણ તમે આગળ બેહવાનું કીધું, તમારે કીધું બેહ્યા ને તમે દવાખાનું બતાવો બતાવો.
થઈ ગઈ હોય.
આમાં ચીએ ડોક્ટર લઈને આવ્યા છો? પેલો ગાડી વાળો એ શું જોયું તો?
મારા હારા બધા ગોડા નીકળ્યા.
અરે બધા ગોડા નહીં નીકળ્યા, તમે એકલા ગોડા છો.
હા અલે તારા બાપાનું આમ
અલ્યા ડોક્ટરે ગોળો નીકળ્યો છે લ્યા.
આ ડોક્ટર ગોડો ના હોય, ડોક્ટર ભણેલો, આઈટીઆઈ કરેલો કોલેજ.
ઝાકુ આગળ મોઢા કરીને જા ને કે હું શું બાપા એમ કે હું શું બાપા કશું ના થાય એમ.
શું હશે લે તું? તું શું હશે?
ના ના સર, છોકરો કાળી બૈરી રહ્યા પડે યાર આપણે તો. હું યાર તમે વાત કરો.
અલ્યા કાળી ના લાવતા, ધોળી લાવજો.
અરે અરે અરે
અલ્યા
આ ડોહો મારતા મારતા હું કે છે લે? હું કે છે?
તો બસ
અલ્યા કાળી તો મારી બૈરી હતી, એને ધોળી લાવજો લ્યા.
ગાડી દોરી કરે છે.
સારું હેડો ભાઈ, તોડી લાવશું.
અરે લા એ દોરી
ગાડી ને દોડી લાવવાની છે દોડી.
અમેરિકા લાવ્યું હેડો ને, આફ્રિકા થી લાવ્યું પણ લાવ્યું.
આપણે કામ તો ગાડી છે લે બધી.
અલે આ ડોક્ટર તો હું ખોર ખોર કરે છે.
આફ્રિકા થી બીજા દેશ લોન.
અલે આ ડોક્ટર તો હું કરે છે.
એ ડોક્ટર આવજે, ડોક્ટર, ડોક્ટર, એ ડોક્ટર.
અરે ડોક્ટર, અલ્યા ડોક્ટર જોજો ડોક્ટર.
સાહેબ તો બધા ભાઈ મરી જશે ભાઈ. બૂમ પાડે તો હું દવા નહીં કરું. આ ડોકિંગ લઈ જો ઘેર.
ના દવા
અલે આ હું છે
તાણે હું દવા
ખાઓ સાહેબ,
લે ડોક્ટર?
અલ્યા ઓપરેશન નહીં કરવાનું, કોક બાટલો બાટલો સરાવો લે.
સાહેબ પછી લાખું દવા ખાઓ સાહેબ.
આ ડોક્ટર હું જીવતો નહીં મેલું હો. જો મારો ભાઈ મરી જાય ને મને જીવતો નહીં મેલું હું ડોક્ટર.
એ ડોક્ટર સાહેબ ના દેખો.
અલ્યા હું જીવતો ના બેનું
ના હું આજે કહો ઊંચો કરીને પસારું.
આગળ ગેસ છૂટો પડી, આગળ ગેસ થઈ ગયો છે.
અરે હા ગેસ
પેટ ટાઈટ જેવું લાગે છે. હું કહ્યું પેલા ગેસ છૂટો પડે પછી દવા કરી બીજી.
ડોક્ટર કોકા જીસર બજીસર હાલો.
એટલે ગેસ છૂટો પડી ગયો. મોટું પડું કરો ભાઈ. અલે ઓતરું ફાટી ગયું છે. કોને કીધું?
એ સફાટી ગયો
ના કીધું.
હા, ફેફસો ફાટી ગયો છે.
તો બીજી દવા લેતો પડો.
એટલે ઘણા.
અલે આ તો ડોક્ટર ને કહું છે, તમે કયો છો એમ કરે છે રે?
આ એટલે તમા પહાડ છું.
એ ડોક્ટર તને સમજણ નહીં પડતી. અમે તો આયુર્વેદિક ડોક્ટર છે પણ તને સમજણ નહીં પડતી. હું દવા કરવાની હે.
અલે અમે કે શું કર્યો?
હા, જ્યારે લઈને દવા થાય, શાંતિ રાખો. નહીં જતો રહો તમારો ડોબો.
ના ના કરજો સાહેબ, કોણ દવા?
અલે ગોળી લાવો તો ગોળી તો લાવો.
અલે આ એ બીજું બા પેલી ગોળી આલી હતી ડોક્ટર આલી છે.
અલ્યા માઈક લે મારી નાખ.
ઓ વાહ, લીક ઓય લઈને આયા છીએ ને. જલ્દી જલ્દી જતા રહો, જલ્દી જતા રહો.
જતો રે બોઈમને.
ડોક્ટર હું કર પણ આ દવા ખોળો સાનો જ્યો છે.
આ ના ચાલે.
એ ડોક્ટર ક્લિયર
એ ઘણા બીજા દવાખાના લઈ જાઓ.
નાગા.
ના ના ના, થઈ જાય.
ના ના ના, ડોક્ટર હારો તમને હાલ આવત કરી દે.
ડોક્ટર, એ ડોક્ટર આટલે દવા કર.
ઓય પાકી દવા થઈ જાય, તમે પાક્કા જતા રહો.
પાક્કા જતા રહે.
હા, દવા કર દે.
ભાઈ, મોટું વાળું કરો. આ ગોળી જતો અમે લીધું.
હા
લ્યો.
અલે દવા નહીં.
કરી દો ગોળી, કરી દો.
ગાડી ગાડી કની ગોળી કરાઈ?
હા, કરી દો, કરી દો, કરી દો. એસિડિટી ની.
અલે એસિડિટી નહીં થઈ.
અરે અરે, એસિડિટી થઈ.
ફેફ સપાટી ગયો છે યાર.
જો જો, હમણાં મટી જાય. દસ મિનિટ રાહ જુઓ,
એ દસ મિનિટ રાહ જુઓ.
દસ મિનિટ રાહ જુઓ.
ત્યાં હું એવું કરીએ, ગરબા ખાઈએ.
એટલામાં સતો રાખ આપણે કે કે તળે સતો.
અલ્યા તમારે લોકો શરમ જેવું છે, જો આ હેતરની વાતો કરશે. આ છોકરો નહીં, આ શું છે મંદિરમાં જવાનું છે ને?
અલ્યા છોકરો છે મારો.
એ તો આફ્રિકા બકરી
અરે
મંદિરમાં બી હવાનું છે.
બકરી લઈ આવે છે, બૈરી લઈ આવે છે.
બકરી કીધી પૈડી.
બૈરી તો હું એનો
ભાઈ ભાઈ
બૈરી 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 આફ્રિકાની.
કાકો નહીં,
તારી.
એનો કાકો નહીં લાવવા વાળો બૈરી.
બેટા, પગ ના પકડ, ઓય પકડ, ઓય છાતીમાં, છાતીમાં. હા, એમ એ તાર બાપો લે.
મારો ગાનો, મારો ડાયો ગાનો.
હોસ્પિટલ બા
અરે એટલે ડોક્ટર શું કેવું થાય તમારું કે આ મારા ભાઈ મરી જાય એમ?
બરાબર એ મટી જાય, એસિડિટી થઈ જાવ.
અરે એસીને ફેફસા ફાટી ગયો છું.
ગોળી બરોબર આપી દો.
આયુર્વેદિક ડોક્ટર હું શું છું તો પછી
હવે શાંતિ છે મને.
અરે પણ હું કરીએ, જમીન તો આપણે લેણ કરતા તો ઊભો થઈ ગયો ને યાર.
તું વાત કરે છે તું તારે મારી જમીન પાછળ પડ્યો છે.
પણ
અરે નહીં બોલે,
એ એ એ નહીં બોલે લાલભાઈ,
જો લાલભાઈ જમીન પર
અરે સહેલાઓને ભાગી નાખ.
અરે યાર નહીં જમીન પર.
એ ઊભો થા.
અરે પણ નહીં જમીન.
નહીં બોલ્યો.
આ આ ભાઈ, આ પછી ડોહાને આવે દવા કરાવવા આવે કરે આયુર્વેદિક ડોક્ટર.
અરે ના મારા
ના આ દવાખાને લઈને અને
આમ હેડ હેડ આવ્યું આવ્યું આવતું ના ઘરોક ને મારા હાજી આવતું ના કદી આવતું.
આજ નહીં તો કાલે ડોહો મરી જવાનો. જો તને જમીન તો મૂડ લેવાનો હો પાછો, જમીન તો મૂડ લેવાનો પાછો. સલભા યાદ રાખજો પાછા.
ઉપર કરો.
એ તાર તાર કાકાને બોલાય છે.
યો ઊભા રહો, પેલા જવા દો આગળ.
લ્યો,
હા તેલ લ્યો કે લે. હા
અરે
અરે કોઈ જવા
આવું કમ્પ્લીટ થઈ ગયા તો યાર.
કમ્પ્લીટ થઈ ગયા છે ને? અરે કમ્પ્લીટ થઈ ગયા છે ને, આ તો કિતની લ્યો લે.
એટલે હું ચપ્પલ નહીં લાવું.
અરે હા
હાય, પાવ ઘેર લઈ જાવ ને.
હેડો.
હા, તો પછી એવું લાગે તો
આવ ઘેર જ ઘેર જ કમ્પ્લીટ લાગે ને ભાઈ?
હા મસ્ત લાગે, મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે. એક આ તેરા છે એટલે
આ પેલો મારો હારો વચેરો કાઢવાની વાત કરતો હતો.
અરે એમ તો આલી છે, એ તો
એ તો જતો રહ્યો, કાઢી મેલ્યો.
અને મારો વચેરો કાઢવાની વાત કરતો હતો, સીરી નાખવાની વાત કરતો હતો.
બે વળગાડી છે.
ના ના, હા, હું થઈ જઈશ હમ.
હેડ તો.
હવે તો કશું ના ને કરે.
અને આ ગોડાનું દવાખાનું ચોકન છે હારું.
હા, એટલે આપણે હવે મત છે.
ઓય, જંગલમાં દવાખાનું રાખ્યું છે.
લ્યો સલું પતા ને હવે તો હેડી કે કાકો અમે થાક્યો.
હા, આ રોડ ઉપર ઉતાર
લ્યો હવે શાંતિથી ઘેર છો.
ભૈયા, ધોત્યું
અરે મારો તો બધું નીકળી જશે ને.
એ કન્યા તો મુકર કે હા મુકર તા બાપાનું.
લે પકડજો.
લે તન લાલપા જતા રહ્યો કા આવી એસિડિટીમાં ગભરાઈ ના જવાનું હોય વળી.
હા, જઈએ છે અમે.
અલ્યા હું નતો ગભરાણો, એટલે થોડું થોડું આમ જબરદસ્ત તું આમ છાતીમાં ધક ધક થતું હતું.
તને કોણ ગભરાણું તું? કશું ના એસિડિટી તો કશું ના, તું હેડી લે તો મટી જાય વળી.
એ તો આખા દાડાનું પાણી વાર્યું ને પાવડો ફૂટે એમાં મારું સારું આ દુખવા માંડ્યું.
હા કશું થાય હું જાઉં તાન હો. તે બાપા ઘેર લઈ જાઓ, હું જાઉં.
હા ગેડો તેલક મને તેલક પાછા આ તો તું તેલ તેલ તેલ
અલ્યા ભાઈ, તો હું આઘું કરી છે. ધોત્યું પકડી. અલ્યા.
જવા દે જવા દે જવા દે. ઘણા સાબા મેલ હે પીએ.